મહુવા શહેર સહિત પંથકમાં આજે લોકોએ બપ્પાને વિદાય આપી છે, બપ્પાને વિસર્જન કર્યા છે. પણ આજે આપણે ગણેશજીને પ્રાર્થના કરીએ કે અમારા જીવનમાંથી વિઘ્નોની વિદાય થાય અને વિઘ્નહર્તા આપ સદાય અમારા જીવનમાં રહો તેવી પ્રાર્થના સાથે આપણે બપ્પાને વહેલા આવે તેવી પ્રાર્થના કરીએ. આજે બપ્પાની વિદાયનો દિવસ એટલે કે ભગવાન ગણેશજીને વિદાય આપવાનો દિવસ છે. પણ આજે આપણે ગણેશજીને એ પ્રાર્થના કરીએ કે અમારા જીવનમાંથી વિઘ્નને વિદાય આપો અને વિઘ્નહર્તા તમે અમારા જીવનમાં આજીવન રહો. એટલે આજના સમયમાં ગણેશજી આપને એ શીખવે છે કે વિઘ્નને વિદાય આપો, પણ જે સારું છે, વિઘ્ન રહિત છે, તેને હંમેશા પોતાના હૃદયમાં રાખો. એટલે ટૂંકમાં ગણેશજી આપણી નજીક છે અને આપણા હૃદયમાં હંમેશા બિરાજમાન છે. તો ચાલો મહુવાવાસીઓ, ગણેશજીને લોકો જ્યાં વિદાય આપી રહ્યા છે તેવા બંદર, કતપર અને ભવાની માતાજીના મંદિર નજીક દરિયા કિનારે જઈએ.
હું મહુવાથી ને શિલ્પા અશ્વિન પટેલ. અમે 10 દિવસ માટે ગણપતિ બાપાની પૂજા અર્ચના કરી છે, પૂરા ભાવપૂર્વક ને શ્રદ્ધાપૂર્વક કરી છે. ને આજે અમે વિસર્જન માટે મહુવાના બંદર ગામમાં આવ્યા છીએ ને ત્યાં બહુ સારી સુવિધા છે ને પોલીસ ભાઈઓનો પણ બહુ સારો સપોર્ટ છે અને અહીંયા તરવૈયા પણ ભાઈઓ બહુ સારા છે કે કોઈ પણ જાતનો કાંઈ પણ થાય તો ઘણા ભાઈઓ અહીંયા સપોર્ટમાં છે અને અહીંયા વ્યવસ્થા બહુ સારી છે.
ગણપતિ બાપ્પા!
ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા!
અશ્વિનભાઈ પટેલ. અને દર વર્ષે અમે ગણપતિ ઉત્સવ અમે મનાવીએ છીએ. ઘરે ગણપતિ દાદાનો અમે બેસાડીએ છીએ. હર વર્ષની જેમ લગભગ 13-14 વર્ષથી અમે બેસાડીએ છીએ. અને બજરંગ આપણે ગણપતિ બાપાની બહુ દયા છે. અને હર વર્ષની જેમ ચૌદસને દિવસે અમે વિસર્જન માટે અમે મહુવા બંદર કાંઠે અમે આવીએ છીએ અને ત્યાં વિસર્જન અમે કરીએ છીએ. અને અહીંયા એક મસ્તીનો મોટો ખાડો કરી અને પોલીસ ભાઈઓ બધી સાથે રહી અને ખાડાની અંદર અમે વિસર્જન કરીને પછી અમે દરિયામાં બસ હાથ પગ મોઢું ધોઈએ અને વિસર્જન કરીએ. અને પોલીસવાળા ભાઈનો બહુ સપોર્ટ છે. પછી અહીંયા ગાર્ડ છે, જે તરવૈયા છે, એનો પણ બહુ સાથ સહકાર છે અને બહુ વ્યવસ્થા સારી કરી છે. અને આ ખાડો કરીને ગણપતિ દાદાનું વિસર્જન કરીએ એ માટે બહુ સારામાં સારી વસ્તુ છે, જેથી કરીને કોઈને કોઈના પગમાં ન આવે અને કોઈને આડઅડચણ થાય નહીં. ગણપતિ બાપા વ્યવસ્થિત સેફટી રીતે રહે. ગણપતિ બાપા મોરિયા.
ગણેશ વિસર્જનને લઈ મહુવા પોલીસ વિભાગ દ્વારા પણ કોઈ વિઘ્ન ન સર્જાય તેને લઈ પૂરતો બંદોબસ્તનું આયોજન કરવામાં આવ્યું હતું અને સવારથી રાત્રિ સુધી પોલીસે સુરક્ષાનો દોર સંભાળ્યો હતો.
મારું નામ મનીષ ભારતી ગોસ્વામી, પ્રમુખ શ્રી લાયન નેચર ફાઉન્ડેશન, ગીર ગુજરાત. આપણે દર વર્ષે જેમ કૃત્રિમ તળાવ બનાવી અને ગણપતિ વિસર્જનનું જેમ પ્રોગ્રામ રાખીએ છીએ, એમ આ વખતે પણ આપણે દરિયા કિનારે કૃત્રિમ તળાવ બનાવી અને ગણપતિ વિસર્જનનું આયોજન કરેલું છે. અને આ આયોજન કરવાનું પાછળ મેન હેતુ એ છે કે જે આપણે આ પીઓપીના જે ગણપતિ આવે છે એ સમુદ્રમાં પધરાવવામાં આવે તો તે સમુદ્રમાં પીગળતા નથી અને બીજા દિવસે એના હાથ, પગ અને બધું મૂર્તિનું બધું બહાર પડ્યું હોય છે, જેની ઉપર લોકોના પગ પડે તો આપણી ધાર્મિક લાગણીઓ દુભાય છે. અને બીજું કે અગાઉ 2 દિવસ પહેલાં પણ એક ખરાબ બનાવ અહીંયા બન્યો હતો દરિયા કિનારે. એવો બનાવ ન બને તે માટેથી ચુસ્ત પાલન બંદોબસ્ત રાખી પોલીસ ડિપાર્ટમેન્ટ, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તથા તમામ એનજીઓ સાથે મળીને આ કૃત્રિમ તળાવ બનાવી તમામ ગણપતિનું વિસર્જન આ કૃત્રિમ તળાવમાં રાખવામાં આવ્યું છે, જેથી કરીને કોઈ અનિચ્છનીય બનાવ ન બને એથી આ આયોજન રાખેલું છે.